કે અમે તમને આમંત્રણ આપી અને ટૂંકી નોટિસમાં એક જ દિવસના સમયમાં આટલું બધી આ બધી તૈયારી કરી અને આ સન્માન વિધિ આપણે ચોરવાડ બંદરમાં રાખી અને તમે આટલો તમારો કિંમતી સમય કાઢીને જે અહીં આવ્યા જ ને એ બદલ ચોરવાડ બંદર ખારવા સમાજ વતી ખૂબ ખૂબ આભાર માનીએ જ આપણું આજનું કાર્ય પૂરું કરીએ છીએ.
એટલે અમારી મેન જવાબદારી છે કે જે કંઈ પણ સમસ્યા હોય, નાની મોટી મન દુઃખની હાથે હોય છે, એમ અમે માંગરોળ સમાજના આગેવાનો, ચોરવાડ સમાજ, વેરાવળ, પોરબંદર, આખા પટ્ટાના આગેવાનો સાથે મળી જોડીને એક ભાઈચારાનો, એક લાગણીનો એક સંદેશ આપીએ છીએ ને હંમેશા એ કાયમ રહ્યું છે. અમે એક પ્રાર્થના કરશું કે અમે અમારી કોશિશ હંમેશા માટે કામયાબી રહીએ અને કામ્ય કાયદેસર અમે કંઈ કામ કરી શકીએ એ આપ સૌથી આશા રાખીએ. મારી વાત બોલું.
આપણી દીકરીને અહીંયા પ્રમુખ તરીકે આપણે એમાં નિમ્યા છે, એનો જે સહકાર આપણે અબ્દુલ્લા મિયા બાપુનો જે મયરો છે અને એમને પણ આપણે ઉપપ્રમુખ તરીકે એમને વરણી થઈ છે. હું એમને જ વિનંતી કરું કે આપણને બે શબ્દ કહેશે.
આજે આજે ચોરવાડ બંદર ઉપર અમારા સન્માન અર્થ માંગરોળ માંગરોળ ખારવા સમાજના આગેવાનો તથા ચોરવાડ સમાજના આગેવાનો ઉપસ્થિતની હાજરીમાં અમારું આજે જે સન્માન કરવામાં આવ્યું તે બદલ હું બધાનો આભાર માનું છું. અને આજે અહીંયા એક બહુ યાદદાસ્ત દિવસ તરીકે મને યાદ રહેશે કે જ્યારે જ્યારે અમે અહીંયા આવ્યો છું, આવવાનો ઘણો વખત બન્યું છે, પણ કંઈક ને કંઈક એવી સમસ્યામાં આવ્યા છે અમે લોકો, અમે છે, પટેલ છે, બધા મળ્યા, ગમે કંઈક ને કંઈક સમસ્યા, ટેન્શનવાળી સમસ્યામાં આવ્યું છે. એ સમસ્યા તો લગભગ અમે સોલ્વ સારી રીતે ખુશીમાં કરી છે, પરંતુ આ વખતે મારા આવવાનો જે મકસદ જે બન્યું છે એ ખાસ ખુશી માટે આવ્યા હતા અમે, કે અમે બહુ સંઘર્ષ કર્યા પછી અમારે માંગરોળ સમાજના ખારવા સમાજની દીકરી અમે માંગરોળ નગરપાલિકા એટલે કે માંગરોળની એક નંબરની નાગરિક બનાવ્યા એ બદલ અમને બહુ ખુશી થઈ. અને આપ લોકોએ અમને અહીંયા બોલાવી અને સન્માન કર્યા એ બદલ આપનો બહુ બહુ આભાર.
બીજું, અમે લોકો mangrol નગરપાલિકાની તો જવાબદારી સંભાળી છે, પરંતુ ખાસ તો અમારી જવાબદારી એવી છે કે આખા પટ્ટા
સરસ મજાની વાત કરી કે ગમે ત્યારે આમ તો આપણી માથાકૂટના રાતી ટેન્શનોમાં ભેગા થતા, આજે જે ખુશી વ્યક્ત કરી કે આપણે બે સમાજના ને આપણે કોઈ જાતનો ભેદભાવ રાખ્યા વગર કોણ હિન્દુ કોણ મુસલમાન એ કઈ વાત નહીં, અમે સૌ એક છે, એક થઈને કામ કરશું. એક આપણે સૂત્ર હતું ને કે એક થશું તો એક થઈને કઈ કંઈક વાત છે, તો કાયમી જો એક થઈને રહીએ ને કઈ નાની નાની મોટી સમસ્યાઓ હશે ને એ ઓટોમેટિક હલ થઈ જશે. તો આપણે બધા એક થઈને રહેવાનું છે, કાયમી માટે એક સૂત્રને યાદ રાખવાનું છે. અબ્દુલભાઈ સરસ મજાની વાત કરી, વધારે આપણે રાજકારણ વિશે જ્ઞાન હોય નહીં, છતાં એક વાત કરું કે છેલ્લા આ ચોરવાડ અને માંગરોળ, એમાં બી ચોરવાડ બંદરની નગરપાલિકા છેલ્લા દસ વર્ષથી કોંગ્રેસ શાસિત હોય તો અમારી સાથે જે ઓરમાન ભર્યું જે વાતાવરણ હતું ને સાહેબ, એ અમને માત્ર એક અમારી કોઈ વિધવા બેન હોય એના લાભનું સરકાર આપે તો એમનો દાખલો અમને જોતો હોય અથવા વૃદ્ધ પેન્શન સહાય માટે અમને સુવર્ણ જયંતિનો દાખલો જોતો હોય, એનાથી બી અમારા અનેક લોકોને વંચિત રાખ્યા કે આજ સુધી અમને નગરપાલિકામાંથી આવા લાભાર્થીઓને લાભથી વંચિત રાખ્યા કે દાખલો પણ આપ્યો નહીં. એટલે અમારા માટે તો સમજી લેજો કે હિન્દુસ્તાન પાકિસ્તાન જેવો ઓલું પ્રશ્ન જઈને ઉભો હતો. છેલ્લે છેલ્લે ચૂંટણીનું પરિણામ આવ્યું ને જ્યારે રાજેશ ચુડાસમાએ જ્યારે વાત કરીને એટલે એ નામ દઈને બોલાવ્યું આટલી પબ્લિકની વચ્ચે કે બાબુ પટેલ આવ, ખુલ્લા મનથી ચાલ્યો, હવે તમે છે ને હિન્દુસ્તાનમાં આવી ગયા, પાકિસ્તાનમાં નતા ને એમાંથી. એટલે આ સાંભળીને અમને ગર્વ થયો કે હવે અમારા કંઈક નાના મોટા જે પ્રશ્ન હતા, અમારા જે ખરેખર અમારા લાભનો અમારો હક છે, અધિકાર સરકારમાંથી મળતો હતો, એનાથી અમે વંચિત રહેતા હતા. હવે અમને અમારો લાભ મળશે, અમારા નાના મોટા પ્રશ્ન થશે. અબ્દુલભાઈ, અમારી તો સમસ્યા એ હતી કે આ બંદરમાં જે સિટી લાઈટ ચાલતી રહી ને એ સ્વ ખર્ચે સમાજના ખર્ચે આખા બંદરમાં ચાલે. ઉકીરા અમારા બંદરમાં સમાજના સ્વ ખર્ચે જ ઉપાડતા આવ્યા હતા, જેસીબી મંગાવીએ, ટ્રેક્ટર મંગાવીએ. અવારનવાર આ પ્રશ્ન અમારા માટે અતિ ગંભીર અને મૂંઝવતો હતો. પણ આ નગરપાલિકા જો આપણા ભાજપની બોડી બની જ ને અમને પૂરો વિશ્વાસ ને ખાતરી છે કે નાના મોટા કામ અમારો જરૂરથી નીકળશે. ને આ ક્યાંક એવો મૂંઝવતો પ્રશ્નો હશે ત્યારે અમે બી કૃષ્ણાબેન છે, તમે છે, તમારી સાથે અમે સંકલન કરીને કંઈક આગળ વધશું એવી આશા રાખીએ કે જ્યાં જ્યાં અમને જરૂર પડે આ સપોર્ટ કરજો એવી આશા સાથે મારી વાણીને વાણી પૂરું કરું છું.
ચોરવાડના પટેલે બહુ સરસ વાત કરી. હવે ચોરવાડ નગરપાલિકામાં ભાજપને આવી ગઈ છે, આપણા બે સદસ્યો પણ એમાં ચૂંટાઈ ગયા છે અને ચોરવાડ સમાજનું પણ સારામાં સારું કામ થવાનું છે, માંગરોળ ખારવા સમાજનું પણ સારામાં સારું કામ થવાનું છે અને બંને સમાજ સાથે રહીને જ બધું કામ કરતી હોય છે. હવે આપણા જે નવનિયુક્ત પ્રમુખ છે ક્રિષ્નાબેન થાપણિયા, એમને બે શબ્દ બોલવાના આપણે આમંત્રિત છે.
નમસ્તે, ભારત માતા કી જય. અહીં ઉપસ્થિત આગેવાનો અને બહોળી સંખ્યામાં અહીં હાજર રહેલા, આમ તો મારા વડીલો જ છે. હું કોઈને નહીં ઓળખતી હોય કદાચ, પણ મને તો બધા ઓળખતા જ હશે. હું અહીંની દીકરી જ છું, અહીંથી જ મોટી થયેલી છું. હવે મને જ્યારે પ્રથમ નાગરિક તરીકે સ્થાન મળ્યું છે, હું અહીંયા માંગરોળ માંગરોળમાં જ્યારે પ્રમુખ તરીકે મારી વરણી થઈ છે ત્યારે હું એટલું કહીશ કે હું હું દરેક નગરપાલિકામાં આવતા દરેક ક્ષેત્રમાં હું એવી કોશિશ કરીશ કે જે કચરાના પ્રશ્નો છે, લાઇટના પ્રશ્નો છે, પાણીના પ્રશ્નો છે, એનો ઉકેલ લાવવાનો પૂરતો પ્રયત્ન કરીશ. હવે વાત આવે ભણતરની. બાપાએ મને કહ્યું, હું એમઆરએસ કરેલી છું, તો ચોરવાડમાં પણ એવું ભણતર ક્ષેત્રે પણ ઘણો આગળ આવી ગયું છે. ને અત્યારે આપણે જોયું કે બેન હા, એટલે જુનાગઢ ક્ષેત્રે એટલે જિલ્લા ક્ષેત્રમાં નંબર આવે એટલે ખૂબ સારી વાત કહેવાય, મોટી વાત કહેવાય. હું એને અભિનંદન પાઠવું છું કે આ ચોરવાડ બંદરનું નામ આગળ વધાર્યું. અને તમે પણ આટલા બેઠેલા છે એમાંથી પણ હું કહીશ કે તમે પણ કોશિશ કરો કે જેમ આપણે આ દીકરી આગળ આવી છે એવી રીતે તમે પણ આગળ આવો. આવતીકાલે એવું બને કદાચ કે તમારું પણ અહીંયા સન્માન થાય. આપણે mangrol_bandar ની બેન છે દર્શિકાબેન, દર્શિકાબેન ચિત્રમાં નંબર આવી, એ પણ જિલ્લા કક્ષાએ એમનું જે ચિત્ર છે પોસ્ટર બનાવીને અત્યારે રાખેલું છે, તો એ પણ ખૂબ આપણા માટે ગર્વની વાત છે. આપણે એવી કોશિશ કરીએ, દરેક બહેનો એવી કોશિશ કરીએ કે ભાઈઓ બહેનો એવી કોશિશ કરીએ કે આપણે આપણામાં અંદર જે રહેલી શક્તિ છે એને બહાર લાવવાની કોશિશ કરીએ અને દરેક ક્ષેત્રમાં આગળ વધીએ. એવું નથી કે કોઈ એક એક ક્ષેત્રમાં સીમિત રહીએ, દરેક ક્ષેત્રમાં આપણે કંઈ ને કંઈ કરી જ શકીએ છીએ. આપણી અંદર એવું નથી કે કંઈ કઈ ગુણવત્તા છે જ નહીં, આપણી અંદર પડેલું બધું જ છે, પણ એને આપણે બહાર નથી લાવતા. હવે આપણે અત્યારે બેઠેલા દરેકને હું એવું કહેવા માંગીશ કે તમે એવું કંઈક કરજો, કોશિશ કરજો કે આવતા જ્યારે સન્માન થાય ત્યારે તમારું સન્માન થાય, તમારામાંથી કોઈ એવું ઊભું થાય કે જેનું સન્માન કરવા અમે આવીએ. અસ્તુ.
આ આ પ્રસંગ અમને તો એમ હતું કે કદાચ પંચના બે પાંચ અહીંના સભ્ય અને અમે આટલા પૂરતો જ હોલમાં આ પ્રોગ્રામ હશે, પણ બાબુભાઈએ બહુ ભવ્ય પ્રોગ્રામ બનાવ્યો, જોઈને ખુશી થઈ.
કે આટલો સરસ મજાનો આનંદનો પ્રોગ્રામ બનાવી દીધો. બધાને એનાથી એક શીખવાય મળે કે જો આપણી આપણા સમાજ, માંગરોળ સમાજ, ચોરવાડ સમાજ આજે આગળ નીકળવાની તૈયારીઓમાં લાગી ગયેલો છે. એક ચોરવાડની દીકરી દોડમાં આગળ આવી, એક માંગરોળની દીકરી ચિત્રકલામાં આગળ આવી, એક માંગરોળની દીકરી નગરપાલિકાના પ્રમુખ બની. નગરપાલિકા માંગરોળ શહેરનો પ્રથમ નાગરિક કહેવાય, સર્વશ્રેષ્ઠ નાગરિક, પ્રથમ નાગરિક. એટલે બાકી જે બેઠા તેમાં મને નાના દીકરાઓ, છોકરીઓ બધી ભણતી ને યંગ બધી દેખાય, પણ બાકી આમાં ભણતા છોકરાઓ થોડા ઓછા દેખાય, બરાબર ને? આ વડીલો છે એમ છોકરાઓ મને દેખાતા નથી. એ ભણતા હોય બાબુભાઈ, આપણને એ દેખાતા, એનો મતલબ એ થાય કે સામાજિક કામમાં રસ નથી. એમાં છે, હા બરાબર. પછી હું અહીંયા નોટ લીધી કે કેમ છે આ બધી સમાજથી રિસાયેલા છે કેમ? હા, એટલે દીકરા અને દીકરી બે સાથે મળીને ભણે, આગળ આવે. હા, બાબુભાઈ બહુ સારું કામ કરે, સારી રીતે પંચ, બાકીના સભ્યો ચોરવાડનું સારી રીતે ધ્યાન આપે. એ માંગરોળ સમાજનું પણ બધા જે સંસ્થાઓ છે એ માંગરોળ અને ચોરવાડનું બેયનું ધ્યાન રાખે. આપણે બે સમાજો ભેરી એક સાથે મળી આગળ વધીએ. હવે પછી ચોરવાડમાં પણ બંદરનું ખાતમુહૂર્ત આવવાની તૈયારીઓ છે, એટલે તમારે પણ હવે મુસીબતોમાંથી બહાર નીકળવાનો સમય બાજુમાં આવી ગયો છે. તમારા પણ ધંધા આગળ વધે. વહેલામાં વહેલું અમે પ્રયત્ન કરશું. વેલજીભાઈને સાથે લઈને હમણાં ટૂંક સમયમાં ગાંધીનગર જવાની અમે તૈયારીઓ કરીએ કે ચોરવાડના બંદરનું જલ વહેલામાં વહેલું ખાતમુહૂર્ત થાય એ અમારી કોશિશ હશે, બાબુભાઈની તમારી પણ કોશિશ હશે. સાથે મળીને બંદરનું જલ્દી ખાતમુહૂર્ત થાય એ આપણે આશા રાખીએ, જલ્દી આપણે એ કામ કરીએ. બસ આટલું કહીને વિરમું છું.
એમનું સન્માન માંગરોળ ખારવા સમાજ પટેલ શ્રી ધનસુખભાઈ એમના આગેવાનો દ્વારા મોમેન્ટો અને કવર આપીને સન્માન કરશે. એમને બોલાવી.
સાથે અમારા બોટ એસોસિએશનના પ્રમુખ કિશનભાઈ તેમજ મહાવીર મચ્છીમાર મંદિરના દામોદરભાઈ ચામુડિયાને વિનંતી કરું. ધનસુખભાઈ સાથે આવશે, રણછોડભાઈ પણ સાથે આવશે, માજી પટેલ આપણા પરસોત્તમભાઈ પટેલ, આવેલા બધા સભ્યો સાથે આવી જશે. નારાયણભાઈ, રમેશભાઈ સાથે આવજો અહીંયા. ભાઈ.
આપણે તાળીથી વધાવી લઈશું આ દીકરીને. આખા જુનાગઢ જિલ્લામાં પ્રથમ નંબર આવેલો છે અને આપણા ખારવા સમાજનું નામ રોશન કર્યું છે. માંગરોળ ખારવા સમાજથી તરફથી એમને સન્માનિત કરવામાં આવે છે અને પુરસ્કાર આપવામાં આવે છે પટેલશ્રી તેમજ સમાજના આગેવાનો દ્વારા. થયું હતું કેન્સર કેન્સર પીડિતને જે આપણે વ્યસન મુક્તિ માટેનું જે સ્લોગન હતું એના ઉપર ચિત્રકામની સ્પર્ધા કરવામાં આવી હતી. આખા માંગરોળમાં દર્શાંગીબેન પરસોત્તમ વંદુર, આખા જુનાગઢ જિલ્લામાં દર્શાંગીબેન પરસોત્તમ વંદુર એમનો પ્રથમ નંબર આવ્યો હતો. આ ચિત્ર એમનો પ્રથમ નંબર આવ્યો. આ ચિત્ર જે બનાવ્યું હતું બેને, એ ચિત્ર જુનાગઢમાં જે જાહેર બોર્ડ પજેવરી દરવાજા પાસે ચિત્રનું ત્યાં પોસ્ટર મૂકવામાં આવેલું છે અને આખા જુનાગઢ જિલ્લામાં પ્રથમ નંબર આવ્યો છે. બેનનું ચિત્રકામ બહુ સારું છે, મને ખબર છે. વેલ શાર્કની જ્યારે પ્રોગ્રામ હતો ત્યારે પણ એમનો બીજો નંબર આવ્યો હતો, બરાબર ને? વેલ શાર્કની માછલી દોરવામાં જે વેલ બેરલ કહીએ ને આપણે, એ બેરલ ડ્રોઈંગ કરવામાં પણ એમનો બીજો નંબર આવ્યો હતો. એટલે ડ્રોઈંગમાં બહુ સારું કામગીરી છે અને આપણા ખારવા સમાજનું નામ રોશન કર્યું છે. એમનું સન્માન કરવા હું પટેલશ્રી તેમજ આગેવાનોને વિનંતી કરું, ચોરવાડ સમાજના પટેલને પણ વિનંતી કરું કે એમનું સન્માન કરશે. પહેલા આપણા નગરપાલિકાના પ્રમુખને વિનંતી કરી કે દર્શાંગીબેનનું સન્માન કરશે પુષ્પગુચ્છ દ્વારા. આપણે સૌ તાળીથી વધાવી લઈશું. ત્યારબાદ આપણા ચોરવાડ સમાજના પટેલને વિનંતી કરું કે દર્શાંગીબેનનું પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરશે. આપણે સૌ તાળીથી વધાવી લેશું. ત્યારબાદ માંગરોળ ખારવા સમાજના પટેલ શ્રી ધનસુખભાઈને વિનંતી કરું કે બેનનું સન્માન કરશે અને સાથે એમને પુરસ્કાર પણ આપશે. સાથે કિશનભાઈ ને વિનંતી કરું કે અહીં સન્માન, જીતુભાઈ આગળ આવો. જીતુભાઈ, આપણે સૌ તાળીથી સન્માનિત કરશું. આપણે માંગરોળ ખારવા સમાજ હોય કે ચોરવાડ ખારવા સમાજ હોય, જે કોઈ શ્રેષ્ઠ કામ કરતા હોય છે એનું આપણે ખારવા સમાજ દ્વારા સન્માન કરવામાં જ આવે છે અને એમને પ્રોત્સાહિત કરવા માટે, આગળ વધવા માટે આપણે પ્રોત્સાહિત કરતા રહીએ છીએ. સાથે હું માજી પટેલ પરસોત્તમભાઈને વિનંતી કરું કે દર્શાંગીબેનનું પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરશે. આઠસો મીટર દોડમાં જે પ્રથમ નંબર આવ્યા છે તેમનું સન્માન માટે એમને વિનંતી કરી કિસ્મિતાબેન અહીંયા આગળ આવશે.
આપણે લાગતું નથી કે આ બેન નંબર આવે, તમને કેમ લાગે? છતાં એકદમ એકદમ સ્ફૂર્તિથી દોડમાં નંબર આવ્યા, એ બહુ સારી વાત કહેવાય. હું ચોરવાડના પટેલશ્રી તેમજ આગેવાનને વિનંતી કરું, એમને પુરસ્કાર આપવા માટે આગળ આવશે. આ દીકરીને પ્રોત્સાહિત કરવી ખૂબ જરૂરી છે. અમે ભણતા ત્યારે અમને ખબર છે કે દોડમાં અમે સ્પર્ધામાં સાથે ગ્રામને જતા, એટલે ત્યારે પ્રોત્સાહિત માણસો ઓછા જ હતા. તેમજ આગેવાનો દ્વારા એમને પુરસ્કાર દ્વારા આપણે સન્માનિત કરી કરવા જઈ રહ્યા છે. બધા તાળી વાજાને એકદમ સન્માનિત કરીએ. આ દીકરી પણ એકદમ ચિત્રકામમાં આગળ વધે, વડીલોના આશીર્વાદ છે.
વીરની ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ. આજે આપણે આ વિજય સરઘસ કેવી, આપણે વિજય સરઘસ તો કહેતા નથી, પણ આપણા સમાજની માંગરોળ ખારવા સમાજની દીકરી નગરપાલિકામાં વર્ષો પછી આપણે જે પદ મળ્યું પ્રમુખ પદ, તે ખરેખર આપણા સમાજને ગર્વ લેવા જેવી બાબત છે કે વર્ષો પછી આ પદ આપણે મળ્યું. એટલે ખરેખર ધન્યવાદ દીકરીને પણ આપવું, એની પાછળ જે જે લોકોએ મહેનત કરી અને આ દીકરીને આપણે ઓલા પર પુગાડ્યો, ખરેખર ધન્યવાદ આપું. સાથે અમારો ખાસ મિત્ર જ છે એમ કે અબ્દુલ મિયા બાપુને છે ને ઉપર ઉપર મળ્યું, ખરેખર આપણા માટે બહુ ખુશીની વાત છે કે જ્યારે જ્યારે આપણે જરૂર પડી હતી ને આપણા ખારવા મચ્છારાની ઝઘડામાં, આજ નામ દઈને જ કહીએ, ત્યારે આટલું બધી અબ્દુલભાઈ કામ લાગ્યા જ કે નહીં, જેની કોઈ હદ નહીં, આટલા બધી આપણે સાથે રહી નહીં દરેક વખતે આ વસ્તુને સમાધાન જ કરીને આપણે સમજાવીએ હતા એમ. એટલે ખરેખર ખરેખર તાલીઓથી વધાવી દઈએ આપણી. હવે આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ જ ને તો આપણે નગરપાલિકાના પ્રમુખ કૃષ્ણાબેન, ઉપપ્રમુખ અબ્દુલ બાપુ, પછી એની સાથે જે ચૂંટાયેલા સભ્ય માંગરોળના છે હમણાં એ આપણા ચોરવાડના બે સભ્ય છે, એ બધા આવી જાય ને આપણે એમને મોમેન્ટો આપી ને પેલું એમનું સન્માન કરશું, પછી આગળની કાર્યવાહી કરશું. બધા આગળ આવી જાય, બધા ચૂંટાયેલા સભ્ય બધા.
પડિયાનું સન્માન આપણા પટેલ શ્રી બાબુભાઈ ચોરવાડી આપણા કૃષ્ણાબેનનું સન્માન કરશે. આપણે સૌ તાળીથી વધાવી લેશું. આ પહેલી વખત આપણા માંગરોળ પચીસ વર્ષ પછી ભાજપના પ્રમુખ બન્યા છે માંગરોળ નગરપાલિકામાં.
ત્યારબાદ આપણા જેમના સહકારથી કે માંગરોળ નગરપાલિકામાં આપણે ડાયરેક્ટ આપણે બહુમતી મળે નહીં, પણ અબ્દુલ્લા મિયાએ જે આપણે સપોર્ટ કર્યો છે અને એ સપોર્ટથી જ આપણા પ્રમુખ બન્યા છે અને નગરપાલિકામાં ઉપપ્રમુખ તરીકે આપણે અબ્દુલ્લા મિયાને આપણે નિમણૂક કરેલી છે, એમનું પણ ખારવા સમાજ સન્માન કરે છે. તો હું વિનંતી કરું કે બાબુભાઈ આપણા પટેલ શ્રી સાલ ઓઢાડીને એમનું સન્માન કરશે અને આપણે તાળીથી બહુ ચોરવાડ ખારવા સમાજ આપણે ચોરવાડ સમાજના પટેલ બાબુભાઈ કૃષ્ણાબેનનું સન્માન કરી રહ્યા છે પુષ્પગુચ્છ દ્વારા. આપણે તાળીથી બધા વધાવી લઈશું. આ એક ખુશીની લહેર છે માંગરોળ ખારવા આપણે ચોરવાડ ખારવા સમાજ અને.
ત્રણ દીકરીઓ, ત્રણ દીકરીઓનું સન્માન ખારવા સમાજ. આ કેવી ગૌરવની સ્થળ છે, કેવડી ગર્વની પળ છે. જુઓ તો ખરા કે આ સમાજ કેવડો મોટો વિકાસની છલાંગ ભરવાની ને હવે દીકરીઓ પણ બેઠી રહેવાની નથી. એક નરકની હીરની દોરી ગિરનારનો પર્વત ચડી અને ગધ ગિરનારને જીતીને પટકડી આવી. ગધ ગિરનારને જીતીને એક નરકનું અમારું સસલું હીરનું બનીને દોડી અને અમારા સમાજને ક્યાં ક્યાં પ્રગતિ કરી છે. એક અમારી દીકરી મનમાં અંદર રહેલા ચિત્રનું વર્ણન એક ચિત્રપટ પર તમે રજૂ કરો ને તો કહેવાની કેટલી વાતો એ તમે એ ચિત્રથી તમે સમાજને કહી શકો. ને એ અંદર ભરેલી વસ્તુઓને જ્યારે તમે ચિત્રમાં રજૂ કરો ને ત્યારે એમાંના કેટલાય અંદર સંદેશાઓ સમાઈ જતા હોય છે ખાલી એક ચિત્રમાં. એ બહુ મોટી વાત. એટલે જુનાગઢ એક ઈડની નાની દોરી ગઢ ગિરનાર જીત્યો, એક બે દીકરી દોરી અને એને જુનાગઢના ચોકમાં ચિત્રણ આપણું ખારવા સમાજની દીકરી તરીકે બહુ મોટો સંદેશો આપ્યો. એવી જ અમારી કૃષ્ણા કે જે અવળું મોટું રાજકીય અને સામાજિક પદ એ આપણી સમાજની દીકરી તરીકે ગર્વ થાય, એ પણ દીકરી છે, ત્રણે ત્રણ દીકરી. અને બાજુમાં બેઠેલી અમારી હિતાક્ષી અને વર્ષાંગી એ પણ દીકરી. આજ તો દીકરીઓનું જ સન્માન.
કેવડું મોટું એટલે દીકરીઓનું જ્યારે સન્માન થાય ને ત્યારે કેવડી મોટી ખુશી થાય. સમાજને થાય, મા બાપને થાય, ભાઈને થાય, ભગીનીને થાય, દેશને થાય. કેવડી મોટી ખુશી છે. આ ખુશીને હું વંદન કરું છું, નમન કરું છું, શીશ ઝુકાવું છું. ભારત માતા કી.